હેલો સ્ટુડન્ટ્સ, તો આજે આપણે શરૂઆત કરવાના છીએ, ઠીક છે, ઇન્ટ્રોડક્શન છે પડતર હિસાબી પદ્ધતિ. પડતર હિસાબી પદ્ધતિનું જે આપણું સબ્જેક્ટ છે તેનું સેકન્ડ ચેપ્ટર એક માલ સામાનના હિસાબો, તેનું આજે આપણે ઇન્ટ્રોડક્શન કરવાના છીએ. આ ચેપ્ટરમાં જેટલા પણ દાખલા થશે, sorry, I think thirty four sum છે, પછી એની અંદર પર એ બી સી આવી રીતે આપેલા છે અમુક દાખલાઓમાં. તો જેટલા પણ દાખલા તમે કરશો એ દાખલા તમારે ફર્સ્ટ તો પહેલા આ ઇન્ટ્રોડક્શન જોવું પડશે. આ ઇન્ટ્રોડક્શન વીડિયો પછી જેટલા પર આવનાર પાંચ વીડિયો હશે એ પર તમને સારી રીતે જોવા પડશે. તેના પછી તમે આ ચેપ્ટરમાં તમને કોન્ફિડન્સ આવશે કે ના, હવે હું આ ચેપ્ટર કરી શકું છું. અને તમે એના પછીના જેટલા પણ દાખલા છે એની પ્રેક્ટિસ કરો, કાં તો અથવા પ્રેક્ટિસ કરીને પછી તમે વીડિયો જુઓ કે એ દાખલા સાચા છે કે નહીં, એમાં જે લોજિક હોય એ સમજો. તો આ ચેપ્ટર છે એમાં દસમાં દસમાંથી તમને માર્ક્સ આરામથી મળી જશે. તો ઇન શોર્ટ કે આજે આપણે ઇન્ટ્રોડક્શન ચાલુ કરવાના છીએ ને, તો તમારે ઇન્ટ્રોડક્શન તો સારી રીતે સમજવું પડશે. ટોટલ ચેપ્ટર તો કવર નહીં થાય, લેકિન તમારે બેસિક બેસિક વસ્તુઓ છે એ કવર થઈ જશે, જેના હેલ્પથી તમે આગળના જે દાખલા હશે એ કરી શકશો. આપણું આ જે લેક્ચર છે એ પ્યોર ગુજરાતીમાં છે, ઠીક છે, તમારા મિત્રોને પણ શેર કરજો. પ્લસ આ જે લેક્ચર છે હું YouTube માં અપલોડ કરવાનો છું ને YouTube માં જે પણ વિદ્યાર્થી જુએ છે આ ઇન્ટ્રોડક્શનનો લેક્ચર, તેમને એક રિક્વેસ્ટ છે કે તમને અગર બધા જ કન્ટેન્ટ ખપતા હોય, મીન્સ કે એ ટુ ઝેડ જેટલા પણ સમ તમને ખપતા હોય, તો તમે અમારું Methani Academy application play સ્ટોરથી ડાઉનલોડ કરો. તેમાં તમને બધા એપ્લિકેશન બધા જ વીડિયો મળી જશે. પ્લસ આ એપ્લિકેશનની લિંક છે એ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ઠીક છે. તો હવે વિધાઉટ ટાઈમ વેસ્ટ હવે આપણે શરૂઆત કરીએ છીએ માલ સામાન હિસાબોનો ફર્સ્ટ ઇન્ટ્રોડક્શન લેક્ચર, જેમાં આપણે ઉદાહરણ પાંચ કરશું અને આગળ વધશું. તો સૌથી પહેલા તો તમને એક વસ્તુ કહી દઈએ કે માર્કેટમાં માર્કેટમાં બે તરહના બિઝનેસ થાય છે. એક બિઝનેસ થાય છે પ્યોર અને પ્યોર સર્વિસ રિલેટેડ થાય છે, બરાબર? અને બીજું જે બિઝનેસ થાય છે એ માલ સામાનનો થાય છે. મીન્સ કે તમે અગર માર્કેટમાં જાશો તો તમને બે તરહના બિઝનેસ આવશે. કાં તો જ્યાં પ્યોર ને પ્યોર સર્વિસ હોય છે ત્યાં માલ સામાનનો ઇન્વોલ્વમેન્ટ થતું નથી, અને તમે બીજો બિઝનેસ જોશો જ્યાં તમને સર્વિસ દેખાશે ઓકે, પણ માલ સામાનના ઉપયોગ વિના એ ધંધો ઇમ્પોસિબલ છે.
ફોર એક્ઝામ્પલ, અગર તમને એક વસ્તુ કહીએ તો તમે ડોક્ટર કને જાઓ છો કન્સલ્ટ કરવા, તો એ શું છે? એ પ્યોર સર્વિસ છે, બરાબર? લેકિન તમે એ જ વસ્તુ કોઈ દુકાનમાં જાઓ છો, જેમ કિરાણાની દુકાનમાં જાઓ છો, તો તમે શું લેવા જાઓ છો? માલ સામાન, જે પર ઘરનું રાશન હોય છે, તમે એ લેવા જાઓ છો, તો ત્યાં સર્વિસ નથી, ત્યાં શું છે? ત્યાં માલ સામાન છે, બરોબર? તો આ જે માલ સામાનનું છે એની વિવિધ સપાટીઓ, બરાબર, આપણે આ ચેપ્ટરમાં ડિસ્કસ કરવાના છીએ. હવે એક Financial અકાઉન્ટ હોય છે, તમે જોયું હશે, એક બિઝનેસ અકાઉન્ટ હોય છે, ત્યાં તમે બધું શું કર્યું હતું? ગણતરીઓ કરી હતી. Financial અકાઉન્ટમાં તમે નફા નુકસાન ખાતું, પાકું સરવૈયો, એ બધી ગણતરી કરતા. બિઝનેસ એકાઉન્ટમાં તમે રોકડ પત્રકની એ બધી ગણતરી કરતા. લેકિન જે પડતર હિસાબી પદ્ધતિ છે ત્યાં આપણે નફા નુકસાન નથી કાઢતા, ત્યાં આપણે વિવિધ સપાટીઓ કાઢીએ છીએ અને તેની પડતર કાઢીએ છીએ કોઈ પણ માલ સામાનની. તો આ જે માલ સામાનનું ચેપ્ટર છે ત્યાં તમને શું કરવાનું છે? ત્યાં તમને વિવિધ સપાટીઓ કાઢતા શીખવાની છે અને આ જે પણ સપાટીઓ છે એનું લોજિક શું છે, શું કામ કાઢવાની છે, એ બધું ડિટેલથી હું આ ઇન્ટ્રોડક્શનમાં સમજાવવાનું છું તમને. ઠીક છે? તો સપાટીઓનો મિનિંગ શું છે થાય છે અને એ સપાટી શું કામ જરૂરી છે એ પર આ વિડીયોમાં જ સમજવાના છીએ આપણે. તો આ તો તમને ખબર પડી ગઈ કે માર્કેટમાં બે તરહના બિઝનેસ છે, એક સર્વિસ છે, એક માલ સામાન છે. તો સર્વિસ તો ઓકે, એમાં કઈ માલ સામાનનો એન્વાયરમેન્ટ નથી, તો આ તો આપણે ડિસ્કસ કરવાના નથી. આપણે ફૂલ ટુ ફૂલ માલ સામાન ઉપર ફોકસ રાખવાના છીએ અને આ માલ સામાનની આપણે કોઈ પણ નફા નુકસાન એ નથી કાઢવાના, પાકું સરવૈયો નથી બનાવવાના. આપણે આ માલ સામાનની સપાટીઓ કાઢવાના છે કે આ માલ સામાન છે એની સપાટી કઈ ગઈ હોય. ડિફરન્ટ ટાઈપની તમે સપાટી જે જોશો, પુનઃવર્તી સપાટી, લઘુત્તમ સપાટી, ગુણોત્તમ, સરેરાશ અને ભય સપાટીની ગણતરી. હવે આ શું કામ કાઢવાની હોય છે હું તમને સમજાવું છું કે સપોઝ કે તમે અહીંયા વેચાણ કર્યું, તો વેચાણ પહેલા તો તમારે શું કરવાનું પડે? વેચાણ પહેલા તો તમને એને પ્રોડક્શન કરવું પડે. પ્રોડક્શન નહીં કરો તો તમારે ક્યાંથી વેચાણ થશે? અને પ્રોડક્શન પહેલા તમારે માલ સામાન તો ધંધામાં હોવો જરૂરી છે ને. તમારે માલ સામાનનો stock જ નહીં હોય તો તમે પ્રોડક્શન શું કરશો? અને પ્રોડક્શન જ ના કર્યું તો તમે વેચાણ શું કરશો? તો એ માલ સામાન છે એનો પૂરતો જથ્થો આપણા ગોડાઉનમાં પડ્યો પડ્યો હોય, એની ડિફરન્ટ ડિફરન્ટ સપાટી આવે છે, એ સપાટી આપણે ડિસ્કસ કરવાની છે. એ સપાટી શું કહેવા માંગે છે? એ સપાટી એ કહેવા માંગે છે કે જો તમે આટલી સપાટી રાખશો તો તમારે ક્યારેક પર stock ની કમી નહીં આવે, અને જો stock ની કમી ના આવે તો તમારું પ્રોડક્શન પણ ઊભો નહીં રહે, અને પ્રોડક્શન ઊભો નહીં રહે તો સીધી સી વસ્તુ એ વેચાણ તમારી થતી રહેશે, બરાબર? તો એ જ બેઝ ઉપર હવે આપણે ઉદાહરણ પાંચ કરીએ છીએ. નીચે આપેલ માહિતી, મીન્સ કે આપેલ માહિતી કઈ હોય તમારે? આ માહિતી આપેલ હોય.
બરાબર? જેમાં તમને પુનઃવર્તી સપાટી આપેલી છે એ કાઢવાની છે, લઘુત્તમ સપાટી કાઢવાની છે, ગુણોત્તમ સપાટી કાઢવાની છે, સરેરાશ સપાટી કાઢવાની છે અને વ્યય સપાટીની ગણતરી કરવાની છે. હવે ડિટેલમાં એ લોકો શું શું આપવાના છે એ જોઈ લઈએ છે. તો માલને મેળવતા ત્રણ વસ્તુ, ટોટલ છ વસ્તુ તમારે મળશે. છ વસ્તુ તમારે અહીંયા આપેલી હશે અને ત્રણ વસ્તુ જેમ કે ના આપેલી હોય, જેમ કે એક આપેલું હશે તમને સમય, બીજું તમારે આપેલું હશે વપરાશ, બરાબર? એક સમય આપેલું હશે, એક વપરાશ આપેલું હશે, તેમાં તમે એક વધુ સમય, એક સરેરાશ સમય અને એક ઓછો, આ ત્રણ આપેલું હશે સમયની અંદર. સેમ વપરાશની અંદર પણ તમને વધુ, સરેરાશ અને ઓછો આપેલું હશે, બરાબર? તો અહીંયા જોઈ શકીએ કે માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય પિસ્તાલીસ દિવસ. હવે આનો મતલબ શું કે સપોઝ કરો કે તમે આજે Order કર્યો કે ભાઈ મને આટલો stock આપે, તમે માલ તો મૂકો, તો એ ભાઈ સાહેબ માલ મૂકશે, પોતાના ગોડાઉનમાંથી નીકળશે, તમારા ગોડાઉન તરફથી આવશે, તો વધુમાં વધુ એને હવે જ્યારે માલ તમે Order કરશો તો એ ટ્રાન્સપોર્ટથી થ્રુ આવશે ને, તો ટ્રાન્સપોર્ટ થ્રી અગર સપોઝ કરીએ છીએ કે આવશે, એમાં વધુમાં વધુ એ આપણે પિસ્તાલીસ દિવસ લગાડી શકે છે કે માલ એના આપણે Order કર્યો અને એ માલ ત્યાં ગોડાઉનથી લઈને આપણા ગોડાઉન સુધી આવે, એનો વધુમાં વધુ સમય તમારે પિસ્તાલીસ દિવસ લાગશે, બરાબર? હવે આ પિસ્તાલીસ દિવસ કેમ કે કેવી રીતે તમારે કાઢ્યા? સપોઝ કે ભાઈ આપણે ડાઉટ તો આવવો જોઈએ ને કે ભાઈ આ ક્વેશ્ચન પિસ્તાલીસ દિવસ કેમ કે છે? તો આ બધા જે ડેટા હોય છે ને એ પાસ્ટ રેકોર્ડ તમારા થયેલા હોય ને, તમારે જે પાસ્ટ રેકોર્ડ હોય, તમે આ થોડી માલ મંગાવ્યું છે, વર્ષોથી મંગાવતા હશો ને, તો તમારે પાસ્ટ રેકોર્ડથી ખ્યાલ તો હશે કે આ કોન્ટ્રાક્ટરથી આપણે માલ મંગાવ્યું હોય તો એને વધુમાં વધુ પિસ્તાલીસ દિવસ લગાડે છે. તો વધુમાં વધુ લગાડતો હોય ભાઈ, તો ઓછામાં ઓછું પર તો લગાડતો હોય ને, તો સર ઓછામાં ઓછો સમય પચીસ દિવસ લગાડે છે. તો વધુમાં વધુ પિસ્તાલીસ લગાડે છે, ઓછામાં ઓછો પચીસ લગાડે છે, તો સરેરાશ વચનો ગાળો પર તો હશે, તો સર સરેરાશ પાંત્રીસ લગાડે છે. તો ઠીક છે, પણ તમે કહેશો કે સર અહીંયા તમે અગર ગણતરી કરો, જોઈ લઈએ થતું હોય તો ઠીક છે, નકર તમને સમજાવું છું. અહીંયા વધુમાં વધુ સમય કેવી રીતે છે? પચીસ પિસ્તાલીસ, ઓછામાં ઓછા પચીસ, ડિવાઈડ બાય બે કરો તો પાંત્રીસ, આ તમારું સરેરાશ. તો દર વખતે સર સરેરાશ છે એ તમારે આ બેને પ્લસ કરશો, ડિવાઈડ બાય ટુ આવશે તો થશે ના.
સરેરાશ જે આપેલું હોય એ તમારે ગણવાનું છે. જો સરેરાશ ના આપેલું હોય તો તમારે વધુ અને ઓછો બેને પ્લસ કરીને ડિવાઈડ બાય ટુ કરવાનું, બરાબર? એટલે સરેરાશ આપેલું હોય તો એ જ લેવાનું, નકા તમારે શું કરવાનું? વધુ ને ઓછો પ્લસ કરીને ડિવાઈડ બાય ટુ કરવાનું. ઠીક છે. હવે તમે જો અહીંયા જોઈ શકો છો કે તમારે જ્યારે Order કરો છો તો એ Order માં આવવાનો ટાઈમની વાત થઈ. હવે અહીંયા વપરાશની વાત થશે કે તમે દિવસમાં વધુમાં વધુ કેટલો વપરાશ કરી શકો છો. તો સર ત્રીસ એકમો અમે વપરાશ કરી શકીએ છીએ. તો ઓછામાં ઓછો કેટલો વપરાશ કરી શકો છો? ઓછામાં ઓછો અમે વીસ એકમોનો વપરાશ કરી શકીએ છીએ. અને એક દિવસમાં વપરાશનો સરેરાશનો દર શું છે? તો સર પચીસ છે. મીન્સ કે એક દિવસમાં તમે અગર તમારું બિઝનેસ બહુ સારું ચાલ્યું, પાર્ટીના Order આવી ગયા ને બધું આવી ગયો, તો તમે ત્રીસ એકમો વપરાશ કરી શકો છો. આ તમારો વધુમાં વધુ વપરાશનો દર છે. અને જો બધું રૂટીન આલ્યું, બરોબર, તમે જોઈ શકો છો ધંધો છે, ક્યારેક વધુ હોય ક્યારેક ઓછું હોય, તો ઓછામાં તમારે કેટલો એકમનો વપરાશ થાય? તો સર વીસ તો થાય, મિનિમમ વીસ થાય જ થાય, બરાબર? અને સરેરાશ કેટલું થાય? તો સર સરેરાશ પાંચ થાય. હવે બીજું એક હજી વસ્તુ છે કે તમે સપોઝ કરો કે એવો ડે આવી જાય જ્યાં તમારું stock એન્ડ ઉપર આવી જાય, તમે પચીસ દિવસ પણ વેટ નથી કરી શકતા માલ આવે, પાંત્રીસ દિવસ પણ વેટ નથી કરી શકતા, પિસ્તાલીસ દિવસ પણ વેટ નથી કરી શકતા, તમને એ વસ્તુ છે એ એમરજન્સીમાં એમરજન્સી ખપે છે. હવે એમરજન્સી તમે કોઈ પણ વસ્તુ મંગાવો તો તમને ખબર હશે કે એના ભાવ થોડા વધુમાં વધુ હોય, તો એ લાસ્ટમાં એક આપણા કરે કે ગાડીમાં એક સ્પેર વ્હીલ હોય છે, એવી રીતે આપણે એક સ્પેર વ્હીલ પર અહીંયા પર રાખવાનું. તો આપણને ખબર પડી કે અગર કોઈ પાર્ટીથી અગર આપણે એમરજન્સી મંગાવીએ તો પણ આપણને પાંચ દિવસ તો લાગશે આવતા. તો એ એમરજન્સી વાળો સમય છે ને તાત્કાલિક વાળો એ પાંચ દિવસનું છે, એ પણ તમને આપેલું હશે. વર્ધી જથ્થો એટલે કે શું થાય? એ વર્ધી જથ્થો આપણે આગળ ડિસ્કસ કરશું, લેકિન અત્યારે એ સમજી લો, વર્ધી જથ્થો એટલે કે તમે જ્યારે Order કરશો તો કેટલા યુનિટ કરશો, કેટલા એકમો એને કહેશો મોકલવાનું, તો એ છસો. વર્ધી જથ્થો એટલે કે છસો છસો કરીને તમે Order મંગાવો છો, બરાબર? તો આ હિસાબથી આપણને પાંચ સપાટી કાઢવાની છે. તો સૌથી પહેલા છે સપાટી પુનઃવર્તી સપાટી. પુનઃવર્તી સપાટી એટલે કે શું થાય કે સપોઝ કરો કે તમને Order છે એ ક્યારે દેવાનો છે. આજે તમે બિઝનેસ કરો છો, હવે બિઝનેસમાં તમે ચાલો છો, હવે છસો નો જે તમને અહીંયા વર્દીની સપા વર્દીનો જથ્થો છસો એકમો લખેલો છે, આ છસો એકમો તમે મંગાવશો ક્યારે? તો સર ક્યારે મંગાવીએ તમે જ કહી દો. તો જો એનો એક ફોર્મ્યુલા છે, સપોઝ કરો હવે આ શું કામ એ કાઢે છે એ પર એનું રીઝન એ છે કે તમારે જ્યારે માલ આવે ને તો તમારે ગોડાઉનમાં stock ઝીરો ના થવું જોઈએ. Because stock zero થઈ ગયો ને તો પ્રોડક્શન નહીં થાય, ને પ્રોડક્શન નહીં થાય ને તો વેચાણ નહીં થાય. સિમ્પલ સી ગણતરી છે. તો આપણો જે પ્રોડક્શન છે એ ચાલતું રહ્યું તો આપણે એકમો છે બનાવતા રહીશું અને એ એકમોનો વેચાણ પણ કરતા રહીશું. તો પ્રોડક્શન ચાલુ રહે એના માટે ગોડાઉનમાં માલ પર તો પડ્યો રહે. સર બિલકુલ વાત સાચી છે. તો સૌથી પહેલા તો તમને Order નું ખબર હોવો જોઈએ કે કઈ સપાટીએ મારે Order કરવાનું છે. તો એ તમને પુનર્વર્તી સપાટી સમજાવે છે. પુનર્વર્તી સપાટી શું કહે છે કે સમજો તમે એક વસ્તુ લ્યો કે તમે આજે Order કર્યો, બિલકુલ, તો તમે એવું ધારી શકો છો ને કે જે માલ આવશે એમાં ઓછામાં ઓછો જે સમય લાગે છે એ તમે કીધું કે પચીસ દિવસ લાગે છે, બિલકુલ સાચી વાત. તો સર વધુમાં વધુ લાગી ગયો તો? હા, એટલે આપણે એનો ફોર્મ્યુલા શું છે? વધુમાં વધુ વપરાશ ગુણ્યા માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય. મતલબ આપણે એવી ગણતરી કરવાની કે જે માલ આવવાનો છે ને વધુમાં વધુ સમય લેશે, એટલે કે પિસ્તાલીસ દિવસો. ઓકે, હવે જે પિસ્તાલીસ દિવસો એ ટ્રાન્સપોર્ટરને મારે ગોડાઉન સુધી આવવામાં જે સમય લાગશે, હવે એ પિસ્તાલીસ દિવસમાં આપણું કંઈક ગોડાઉનમાં પ્રોડક્શન તો ચાલુ જ રહેશે ને, એ પ્રોડક્શન થોડી બંધ રહેશે. તો માલ સામાન છે એ વપરાશે કે નહીં વપરાશે? વપરાશે સર. તો એ પિસ્તાલીસ દિવસ તમારું માલ સામાન કેટલું વપરાવવું જોઈએ? હવે એક આપણે ધારણ કરી લઈએ કે એ પિસ્તાલીસ દિવસ તમારો જે વપરાશ છે એ વધુમાં વધુ રહ્યો, એટલે કે વધુમાં વધુ વપરાશ તમારો કેટલો છે? સર ત્રીસ છે, બરાબર. તો ત્રીસ એકમો ગુણ્યા પિસ્તાલીસ દિવસ તમારો જે પુનર્વર્તી સપાટી છે એ તેરસો પચાસ છે, એટલે તમે તેરસો પચાસ એકમો તમારે ગોડાઉનમાં આવી જાય ને તમારે છસો નો Order લઈ લેવાનો, સમજ્યા? છસો નો Order તમે લઈ લેશો ને તમારે ક્યારેક પર છે ગોડાઉનનો માલ ઝીરો નહીં થાય. અમે કારણ કે વધુમાં વધુ વપરાશ ગુણ્યા માલ મેળવતા વધુમાં વધુ લાગતો સમય કેલ્ક્યુલેટ કરીને કાઢ્યો છે. મીન કે તેરસો પચાસે તમે અગર જો ગોડાઉને માલ મંગાવો ને તો તમારે ભલે વધુમાં વધુ વપરાશ થઈ જાય, ભલે વધુમાં વધુ સમય લાગે, તમારે છસો તેરસો પચાસ એકમો છસો એકમો જેમાં તમારા ગોડાઉનમાં આવશે, તમારે અહીંયા સપ્લાય છે તેરસો પચાસ અગર વપરાઈ ગઈ તો છસો યુનિટ તમારે ગોડાઉને આવી જશે, બરાબર. તો આનો ફોર્મ્યુલા શું છે પુનર્વર્તી સપાટીનો? વધુમાં વધુ વપરાશ ગુણ્યા માલ મેળવતા લાગતો વધુમાં વધુ સમય.
હવે બીજું શું છે? એ કહે છે ઠીક છે સર, તમે એક વસ્તુ તો સમજાવી લીધી કે તેરસો પચાસે આવે ત્યારે મારે છસો યુનિટનો Order આપી દેવાનો, બરાબર? પછી ભલે ને પિસ્તાલીસ દિવસ લાગે અને મારા વધુમાં વધુ વપરાશવાળા દિવસો હોય તો મારા તેરસો પચાસ જેમ જ કમ્પ્લીટ થશે મારે છસો આવી જશે. આ તો તમારી પૂર્ણવર્ધી સપાટી થઈ ગઈ. હવે મને એક વસ્તુ કહો કે જ્યારે આ છસો નો Order આવશે ને, બરાબર, તો મારા ગોડાઉનમાં હે ને લઘુત્તમ સપાટી કેટલી હશે માલની? લઘુત્તમ એટલે કે મિનિમમ, બરાબર? મીન્સ કે મારા ગોડાઉનમાં લઘુત્તમ સપાટી કેટલો stock હોવો જોઈએ કે હશે? તો મેં કીધું શું કામ? તો એ કહે છે કે સર જો હવે stock મેં મંગાવી લીધું છસો અને મારા ગોડાઉનમાં રાખવાની જરૂર જગ્યા ના હોય તો તો મને એટલું તો ખબર હોય કે લઘુત્તમ સપાટી મારે stock કેટલો હશે ગોડાઉનમાં, તો એ પ્રમાણે હું ગોડાઉનમાં માલની વ્યવસ્થા કરીને રાખું. તો મેં કીધું ઠીક છે, તને હજી એક વસ્તુ કહીએ છીએ. એક હજી એક આપણને ફોર્મ્યુલા આપ્યું, વર્ધી સપાટી માઇનસ સરેરાશ વપરાશ ગુણ્યા સરેરાશ વર્ધી મુદત. હવે આનો મતલબ સમજાવો કે સપોઝ કરો સપોઝ કરો કે તમે છસો નો Order કર્યો, મેં તમને જે કીધું, હા સર બિલકુલ કર્યો, તો તમારે વર્ધી સપાટી તેરસો પચાસ, મીન્સ કે તમારે ગોડાઉનમાં તેરસો પચાસ હશે ત્યારે તમે Order કરશો, એ મેં તમને કીધું, બિલકુલ કીધું. તો વર્ધી સપાટી તમારી તેરસો પચાસ આવે, તેરસો પચાસે તમે Order કરશો, બિલકુલ કરશો. તો તેરસો પચાસે Order કરશો, એને આવતા આપણે વધુમાં વધુ નથી લેતા, એક એવરેજ લઈએ છીએ. શું લઈએ છીએ? સરેરાશ. સરેરાશ વપરાશ તમારું થશે, સરેરાશ વર્ધી તમારે આવતા લાગશે. શું કહો છો સમજાતું નથી, સાંભળો. તેરસો પચાસે તમે Order કરશો, આટલી વાત તો સમજાઈ ગઈ હતી કે તેરસો પચાસે તમે છસો નો એકમનો Order કરવાનું છે, કારણ કે પૂર્ણ વર્ધી સપાટી એ કે છે. બિલકુલ સર, આટલો સમજાય છે. હવે આગળનો સમજાવો. આવતા આવતા તમને ટ્રાન્સપોર્ટરને આપણે એવું ગણતરી કરીને ચાલીએ કે એને સરેરાશ સમય આવતા લાગશે. બિલકુલ સર લાગશે. સરેરાશ સમય કેટલો છે? પાંત્રીસ દિવસ. એ સરેરાશ સમયમાં તમારા પ્રોડક્શન ચાલુ રહેવાના છે, બિલકુલ રહેવાના છે. તો પ્રોડક્શન ચાલુ રહેશે તો માલ સામાન વપરાશે, બિલકુલ વપરાશે. તો સરેરાશ સમયમાં આપણે એટલું માનીને હાલીએ કે સરેરાશ વપરાશ થશે. તો સર સરેરાશ વપરાશ અમારું પચીસ એકમ છે, તો આ બંનેને ગુણાકાર કરો સર, પચીસ ગુણ્યા પાંત્રીસ એટલે કે આઠસો પિચોતેર થાય છે, બરાબર? પચીસ ગુણ્યા પાંત્રીસ કેટલા થાય છે? બરાબર. તો હવે તેરસો પચાસે તમે Order કર્યો અને સામેવાળાને સરેરાશ સમય આવતા લાગ્યો, જેમાં તમારો સરેરાશ વપરાશ થયો, મીન્સ કે આઠસો પિચોતેર યુનિટ તો વપરાઈ ગયા, એટલે તમારા ગોડાઉનમાં લઘુત્તમ સપાટી ચારસો પિચોતેર એકમની રહેવાની છે. પછી તમે આ જે ચારસો પિચોતેર એકમો તમારા છસો Order જેમ જ આવશે તમારા, એમ તમે સમજીને હાલી શકો છો કે ગોડાઉનમાં ચારસો પિચોતેર એકમો તો રહેવાના છે.
ઓકે સર, હવે એટલું તો સમજાઈ ગયું, પણ હવે એક હજી ડાઉટ આવે છે કે એ તો ખબર પડી ગઈ કે મારે ગોડાઉનમાં કમસે કમ મારે સાડા એટલે પોણા પાંચસો જેવો એકમોનો stock તો રાખવાનો છે, પ્લસ આજે નવો મંગાવીશ એનો પણ. ઠીક છે, આટલો તો અમારું થઈ જશે. પણ હવે મને એક વસ્તુ હજી કરવી છે કે જે મેં મારો ગોડાઉન બનાવ્યું છે એમાં હું ગુણોત્તમ સપાટી એટલે કે મેક્ઝિમમ મેક્ઝિમમ કેટલો stock હોઈ શકે છે. તો એનું કારણ એ છે કે મેક્ઝિમમ stock રાખવાનું કારણ એ છે કે તમારે પછી એનું મેન્ટેનન્સ કરવું પડશે, તમારે એનું કેર કરવું પડે, તમારે એના માટે જગ્યા રાખવી પડે, તમને એના માટે ઇન્સ્યોરન્સ લેવું પડે, એકાદું વર્કર એક્સ્ટ્રા રાખવું પડે, તો ઘણી બધી વસ્તુઓ થઈ શકે છે. તો મને એટલું દિમાગમાં તો ખબર હોવી જોઈએ કે મારા કને મેક્ઝિમમ stock એટલે કે લઘુત્તમ સપાટી એ કેટલી હશે, બરાબર? તો આપણે એને પાછું એક ફોર્મ્યુલા આપ્યું કે વર્ધી સપાટી, વર્ધી સપાટી તો આવવાની છે આ બંનેમાં, લઘુત્તમ ને ગુણોત્તમમાં, કે તેરસો પચાસે તમે Order કર્યો, બિલકુલ કર્યો સર. હવે આટલો માની લ્યો, કારણ કે અહીંયા ગુણોત્તમ છે એટલે મેક્ઝિમમ છે, તો મેક્ઝિમમ ત્યારે જ આવે જ્યારે તમારો ધંધો ના ચાલતો હોય સર. એટલે તમે કોઈ પણ તમે પોતાનું લઈ લ્યો, તમે દુકાન ખોલી નાખી, હવે તમારા દુકાનમાં માલ પડ્યો જ છે, એ શું કામ પડ્યો હોય? તો જ્યારે ધંધો ના હોય ને ત્યારે દુકાનમાં માલ પડ્યો જ રહે, અમારે મંગાવવાની જરૂરત ક્યારેય ના પડે. તો એ જ વસ્તુ કહેવા માંગુ છું, જ્યારે ધંધો મિનિમમ લેવલ ઉપર આવી જાય ને, બરાબર, જેને આપણે ઓછામાં ઓછો વપરાશ કહી શકીએ, એ ટાઈમે શું થાય, આપણો stock છે એ મેક્ઝિમમ પહોંચી જાય. એટલે મેં અહીંયા લખ્યું છે વર્ધી સપાટી, જ્યારે તમે તેરસો પચાસે Order કર્યો તો ભાઈ સાહેબ ટ્રક લઈને એને ઓછામાં ઓછા સમય લઈને આવી ગયા, તો પચીસ પચીસ દિવસ લાગે ને ઓછામાં ઓછા, જલ્દી આવી ગયો. અને એ જલ્દી દિવસમાં તમારો જે એકમો છે એ પણ બહુ ધીરે ધીરે વપરાતા હતા, એટલે જે તમારો ઓછામાં ઓછો વપરાશ છે એ કેટલો છે, વીસ. બિલકુલ. હવે છસો જે Order આવી ગયો એ છસો પર તો પ્લસ કરશું ને સર, તો લઘુત્તમમાં શું કામ ના કર્યું? એમાં નથી કરવાનું, એમાં મિનિમમ કાઢવાનું છે, એટલે આમાં વધુમાં વધુ કાઢવાનું છે, એટલે તો એ છસો પર તમારે પ્લસ કરવાના. તો જે તમારે વીસ એકમાં ગુણ્યા પચીસ કરશો એટલે પાંચસો, તો તેરસો પચાસે પાંચસો કાપી નાખ્યા અને પ્લસ કરશો તમે છસો, એટલે ચૌદસો પચાસ એકમો છે એ તમારા ગોડાઉનમાં ગુણોત્તમ સપાટી રહેવાના જ છે. ઓકે સર, હવે એક હજી વસ્તુ છે, સરેરાશ સપાટી કાઢવાની છે કે હું લઘુત્તમ તો સમજાઈ ગયો, ગુણોત્તમ બી સમજાઈ ગયો, હવે એક સરેરાશ સપાટી પર તો બતાવો એવરેજ. તો જો એવરેજનો સિમ્પલ સો ફોર્મ્યુલો છે, જે પર તમે લઘુત્તમ સપાટી કાઢીને બરોબર ચારસો પિચોતેર એમાં પ્લસ કરી નાખો વર્ધી જથ્થો એ પર અડધો, એ સિમ્પલ છે, એનો કોઈ લોજિક પણ નથી, તમે જવા દો, એનો એનો કઈ લોજિક નથી. સાતસો પિચોતેર એકમો, ઠીક છે, એ પર તમારી લઘુત્તમ સપાટી કાઢીને એમાં પ્લસ કરી નાખો વર્ધી જથ્થોનો અડધો. હવે આનો બીજો પર ફોર્મ્યુલા છે કે લઘુત્તમ પ્લસ ગુણોત્તમ ભાગ્યા બે, બરાબર? એ ક્યારે આવશે હું તમને આગળના દાખલામાં કરાવીશ. હવે ભય સપાટી જુઓ. ભય સપાટી શું કહે છે કે સર, એક એવી સપાટી પર તો બતાવી દો કે જ્યાં મેં એમરજન્સી Order પર આપ્યું ને તો પણ મારું પ્રોડક્શન અટકાશે નહીં. તો મેં એને કીધું ઠીક છે, એવો પર અમારા કને ફોર્મ્યુલા છે. સપોઝ કરી લો કે તમે આજે Order કર્યો કે ઠીક છે સર, તમારે તાત્કાલિકમાં તાત્કાલિક કેટલા દિવસો માલ આવી શકે છે? સર, એક Order એક છે અમારા કને, એક છે વેન્ડર જે મને પાંચ દિવસમાં માલ તો આપી જ શકે છે, ભલે કેટલી પર એમરજન્સી થઈ ગયા. કે ઠીક છે. પછી એ પાંચ દિવસ તમારે કંઈ ના કંઈ તો વપરાશ થયો હશે, તો એ સરેરાશ વપરાશ છે સર, એટલું નહીં થાય. તો ઠીક છે, તો સરેરાશ વપરાશ ગુણ્યા તાત્કાલિક ખરીદીના દિવસો પચીસ ગુણ્યા પાંચ એટલે એકસો પચીસ એકમો આવી જાય ને એ તમારી બે સપાટી છે. એકસો પચીસ એ નીચે ગયા ને તમે તો તમારે પ્રોડક્શન અટકી જશે. કેમ? કેમ કે એકસો પચીસ સપોઝ એકસો દસ એકમો આવી જાઓ તમે અને તમે પછી Order કરો તો તમારે એકસો કેટલા એકસો પચીસ તો વપરાશ થવાના જ છે અને તમારા કને એકસો દસ છે, એટલે તમારે પંદર જે છે એકમો એ ઘાટામાં તમે રહેશો. એટલે તમારે આ બધી સપાટીઓ કાઢવાની હોય છે, બરાબર? કે ભલે પાંચ દિવસ લાગી જાય અને મારે સરેરાશ વપરાશ થતું હોય તો મારા કને એકસો પચીસ એકમો હોય ને હું Order કરું તો મને વાંધો નહીં આવે, બરાબર? તો હવે આપણને આગળ પર ધીરે ધીરે કરશું. આ ઉદાહરણ પાંચ થઈ ગયું, ક્લિયર? હવે હજી એક આપણે કરીએ છીએ, એ જે ઉદાહરણ પાંચમાનું નેક્સ્ટ સેક્શન થશે. આ ફર્સ્ટ ઇન્ટ્રોડક્શન પાર્ટ છે, નેક્સ્ટ ઇન્ટ્રોડક્શન પાર્ટ છે એ નેક્સ્ટમાં થશે. ઠીક છે, thank you.